રાજકોટમાં આ વખતે કરણપરાની ગરબી કેટલી જોરદાર થવાની છે એ આ તૈયારીઓ ઉપરથી જ ખ્યાલ આવી જાય. કરણપરાની સરસ મજાની ગરબી યોજાય છે. મારી સાથે ભાઈ છે, આપણે માહિતી બધી તમને હું આપી દઉં. કેટલી જૂની આ ગરબી છે, ક્યારથી આયોજન થાય છે?
1982થી આ ગરબીનું આયોજન થાય છે અને આ વર્ષે 2025 એટલે 44 વર્ષ, 44મા વર્ષમાં આ ગરબીનો મંગલ પ્રવેશ થાય છે. નવરાત્રિ પહેલાં દોઢ મહિનાથી આ પ્રેક્ટિસ અમે શરૂ કરી દઈએ છીએ અને સાંજના 6થી રાતના 12 વાગ્યા સુધી આ પ્રેક્ટિસ ચાલે છે. ગરબીની વિશેષતાઓ તો ઘણી બધી છે, પણ એ શું છે કે એના માટે તમારે ગરબી જોવા જવું પડે. છેલ્લા 44 વર્ષમાં, છેલ્લા 26 વર્ષથી રાજકોટની તમામ પ્રાચીન ગરબીઓમાં આ પ્રાચીન ગરબીએ નંબર 1નું શ્રેષ્ઠ બિરુદ મેળવેલ છે.
જી જી જી
જેમાં અમારો મુખ્ય માડીતારા અઘોર નગારા રાસ એ પણ અમારો બહુ ફેવરિટ રાસ છે અને એ સિવાયના ટીપણી રાસ છે, બેડા રાસ છે, એ સિવાયના 4-5 એવા રાસ છે કે જે હું અત્યારે ડિક્લેર નહીં કરી શકું, કેમ કે એ દર વખતે અમારું કાંઈક નવું આયોજન હોય છે.
જી જી
દર વખતે 4-5 એવા અમારા જે રાસ હોય છે કે જે દર વર્ષે અમારા માટેનું એ આકર્ષણ હોય છે. કરણપરાની આ પહેલેથી પરંપરા છે કે બાળાઓ પાસેથી ફી નથી લેતા, પ્લસ બાળાઓ જે 9 દિવસમાં જે ચણિયાચોલી પહેરીને આવે છે એના પણ અમારી પાસે દાતા છે.
વાહ. વાહ, કઈ જ.
એટલે બાળાઓ પાસેથી અમારે કંઈ લેવાનું આવતું નથી, કેમ કે અમારી લોકો રાહ જોતા હોય છે કે આ ગરબી ચાલુ થાય એટલે અમે કરણપરામાં જઈએ.
વાહ વાહ વાહ, ખૂબ સરસ, ધન્યવાદ.